હારો વરસાદ જબર થયો હે, સોરવાના ઘાનો. હવે સોરી નાખું આટલું આટલું સોરે ને ખાતર નાખી દઉં એટલે કપાસ થાય એકદમ. સોરી નાખું હેડો તો. હારું એકલા તો પાર આવશે ને, બે ત્રણ દાડિયા કર્યા હોત તો સારું હતું આટલામાં. તો આજ તો ના હોત જવું હું અલ્પેશજીને એમના ઘરે ને એ મકા જવું જો આવે તો બે ત્રણ સોરી નાખું, બે ત્રણ જણા આવે ને તો એક જ દાડામાં ફરી વળી અમે.
એટલે આ ભઠ્ઠી તો અમને પાડી નાખેલી લાગે હો, કાં તો પછી હારા મારા થઈ લાગે હે. કોઈ દેખાતું નહીં છે મને. હારી ગરમી પણ ભૂકા કાઢે હે, રેવાય એવું નહીં. હા હું એમ કા ભૂખે એવી લાગી હે. એટલે વિક્રમજી, એ વિક્રમજી,
ઓહો, કોઈ દી ના બકરી મોઢે છે માર મારા સીધે હેડ્યો
અલ્યા આ તો જો ઓલી બકા તે આમાં આવ્યો હું.
એવું હે. હા બસ આ જો વરસાદ સારો થઈ ગયો તે સોરવાનું ચાલુ કર્યું. હવે
અને શેતર કઈ ચા પાણી બા પાણી લાયા તા કે નતા લાયા?
હવે ચા પાણી લાય તો રોટલા ખાઈ લીધા ને ચા નો ટાઈમ થઈ ગયો, ચા પાણી કરી લીધા અમે તો.
તો કઈ નાસ્તો બાસ્તો કઈ પડ્યું નહીં?
હવે નાસ્તો તો જોવું પડે, ભાત આવી તો એ તો હું તો ખાઈ ગયો હું.
હા તો કઈ છોકરા બોકરા કઈ પડેકા બડેકા લાયો કઈ ખાય. હાડો મને હારી ભૂખ લાગી છે એટલે.
આ તો પડીમાં જ જોયેલું હેડો ને, હેડો સાપરે હેડો.
હાડો હાડો. એટલે વિક્રમજી પાણી આવતું લાગે કાં તો નહીં નડીએ?
પાણી તો અમારે જબર સુખે, આ કે મેઠી લાઈન નેહરી ને તે ચકલું ચાલુ જોઈએ ચોવીસ કલાક.
ઓય ઝાટકો તો ચાલુ છે કે બંધ છે પાછો?
ઝાટકો અત્યારે બંધ છે હો.
એમ
ઓય આ બેહો આવો.
હા હાડો. એમ કરો ઓલા સાંજે ખાટલો લઈ જાવ તો ને.
હા સાયો છે ને,
હા હારું, શું ગરમી થાય થોડી ઘણી.
બેહો ને હવે ગરમી તો પડે જ છે જબર.
એ રામા ધણી
આહાહા. શું કહો તે આ ચિંતા દાડો ઉગ્યો તે તમારે આ અમારા સીધે ભૂલા પડ્યા
શાંતિ હે. હું જો તો ઓલા સીતા આંટ મારવા.
એવું હતું એમ? કોઈ દી ના આદત એવું એમ ને?
હા આજે જ. હા આયડા વાયલા હતી, આયડા વાઈ ને મેં લાગ આંટ મારતા ઉગ્યા કે નહીં કહું. વરસાદ હારો થઈ ગયો.
કેવા હેડા હેડા કેવા છે એમ?
આયડા હારા હે.
અમારે કપાસ જબર છે તો સોરો બોરો આવશે કે નહીં એમ?
હા હા તમારે કપા જબર હો. હા તે કહેજો ને તે હું મેલીશ રહો.
એમ છોકરા બોકરા જાય બહુ બહુ દાડીએ.
હા હો જાય તો.
હા તો મેલજો, હાજ નો આવું તમારે ઘરે.
હા તે કહેવા આવો હેડો હો, એ તો હું કહી દઈશ કાં તો.
સારું હો, સારું.
સારું તો કઈ ગોતો જડે તો કઈ કઈ હોય તો.
શું હા તે ફેંદું હેડો ને, કઈક હોય તો તમારા નસીબમાં. મારા હારું આમાંય કઈ નહીં હો. ઓહો તમારા કિસ્મત તો જુઓ, ચાહી ને આવ્યો આ બકરી મોઢા તેમાં કોઈ દી આજ ભૂલો પડ્યો.
હા અરે તારે ખવડાવવો તો ખવડાય ને કે કઈ નહીં.
શું ખરાબ પણ કઈ હોય તારે ને
તું ડબ્બા પડ્યા હે, ડબ્બા ફેંદો, ઓલું પડ્યું એ ફેંદવું પડે.
એ દબા બબા કશું નહીં.
હા રોંડો તાર.
શું સારું હેડો, ચાહી ને આ ભૂલા પડ્યા અમારા સીધે.
હા પાણી પીને નીકળી જાઓ હેડો.
હા તો પાણી બાણી પીને જાઓ. કશું બકરી મોઢા હવે જાતું તો ઘરે ને હું લાગુ કામે. હવે હું તો કરીશ જ ને મારું કામ.
તું તારું કામ કરને ભૈયા, હું કર જા.
શીખે કોઈ દી ને આજ ક્યાં ભૂલો.
હા તો મોર ઉતર હે તો હવે ખેતર જાવું છે.
એમ
હેડો ને માર ભેગા ખેતર.
ના, અહીંયા શું કરશો તું?
અલા હેડો હેડો, અમારે કપા બપા જુઓ.
અલા, મારે વાડ કરવાની પડી છે હજુ ફૂટો.
હા, કપા બપા જોઈને આપણે બી જાતું હોય.
એમ ચા પાણી પાછું જ નહીં અહીંયા પાછા?
અરે પાછું પાછું હેડો, વિક્રમજીની ગાડી આવીને વચ્ચે આવે.
હેડો હેડો હેડો. હા હા, આગળથી ચતમ છે.
હા, અગાજી ચકચમ ઉપડ્યા.
અરે ખેતર ગયો તો, ખેતર હવે આવતો હતો ત્યાં વિક્રમજી સાપ લઈ ગયો તો વળી તે ખાવા પીવાનું બનાવ્યું તું, ચા પાયો અને વળી ખાવામાં દાળ ભાત ને રોટલી ને કટકા ને એવું બધું હતું.
હા હા.
ખાઈને હવે ઘરે જઈને સુઈ જાઉં હે.
એવું એમ ને? અને વધુ એક નહીં ખાવાનું
આવ હોય સાચું વધ્યું હે, તમારે જાવું હે ખાવા?
ખવડાવશે કે નહીં એમ પાછા?
હોય હોય ખવડાવશે રા.
એમ હા, તે જાતા આવીએ હે કે નહીં?
હોય હોય ઈ લગભગ ખેતરમાં ગયા હે.
એમ
હોય
હા, રોડ.
હા રોડ. હા આ બે જાય રહ્યા બરાબર. અને મને કોઈ ચા નહીં પાયો કે નહીં ખાવા આલ્યું બરાબર. હવે મારે જોવું હે કે આમને શું ખવડાવે હે. હું અહીં લઈને આવી વઠાઈને જોઉં. લે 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 આ ગલ્લા ચીડે ખબર ના પડે.
એ વિક્રમજી
હો હો, આવો આવો,
જઈ રહ્યા ખેતર બાજુ.
એ આવો આવો.
અલા ભલા માણસ.
એટલે આખો દી કામ કામ ને કામ શું કરો તમે?
અલા પણ આ સોરવાનું કેટલું પડ્યું, દાડિયા કોઈ થતા નહીં, સોરવાનું પડ્યું એટલે સોરવા કઉ કામ કરો ને. અરે અરે દાડિયા ને
લઈ જાઓ દાડી.
હા
દાડિયા તો હજી એમ થાય મારે પાંચ સાત દાડિયાની જરૂર છે, બરાબર
હા, તે હું તો નહીં આવું, મારે ખેતરનું કામ ચાલુ, વાડ કરવાનું ને એવું. અને શૈલીજી હવારમાં મને કહેતા હતા એટલે એમને લઈ જાઓ તમે.
અલા આજીતજી,
બરાબર.
હા,
હું તો કામે જઉં પણ એમની ડોશીનો સ્વભાવ નહીં સારો ને ટક ટક મારી બીટી કરે.
આપણે ડોશી સામું નહીં જોવાનું, વિક્રમજી સામું જુઓ ને.
હા, અમારે આમ જુઓ ને,
અલા યાર, તમારી ડોશી મને હાંકો હુજવા નહીં દેતી અને પાછી તો બે વાગે છોડે.
વાત તો સાચી છે. મારા હારું મારા ડોશી સ્વભાવ હારો નહીં, તેમાં તું રાત દાડા એકલો શીતર પડ્યો રહું. વાત તો અમની સાચી છે હો.
પણ હેડો ને હવે સા પાણી કરો ને યાર, ચાનું ટેમ થઈ ગયું.
હા, ચા પાણી તો કરાવી દઉં હેડો.
હા હેડો સા પાણી કરો.
અને એવું હશે ને તો દાડિયા તમને બીજા કોકતા ઘણા લઈએ દી.
હું ડોશીના સ્વભાવથી ને તાર દાડિયા નહીં કરતો, પણ આ તો શું સોરવાનું બહુ થઈ ગયું ને, વરસાદ થા થા કરે.
અલા કોકતા ને વાઘપુરા ને બધા ઘણા દાડિયા છે, પણ આ તો શું નરક.
હા તો હું તમને કહું સેટિંગ કરી દીજો ને, તમે તો આવશો ને શૈલીજી?
ઓવે,
અમે આવશું પણ તમારે ડોશીને ટક ટક ના કરવી પડે.
એ તો હું નહીં બેઠો તમ તાર, હું કહી દઈશ.
આ તો અત્યારે ચા પાણી નું તો કરાવો.
હા
સારું તો હેડો ચા પાણી કરીએ.
હા
હેડો હેડો સા પાણી કરો હેડો. લાવો લાવો વિક્રમજી, ખાટલા લાવો.
હા લાવે બેહો હેડો.
હા હા
હા બેહો દીદી.
બેહો બેહો,
શું કહો, શાંતિ ને આમ તો?
શાંતિ શાંતિ લીલા લે રે પછી.
એમ ને સારું તો હવે હું ચા મીકી દઉં
હા હા, પણ સારું રહેવા દો ને યાર, ભૂખ લાગી, ભૂખ ખાવાનું કરો.
તો. ભૂખ લાગી છે?
કઈ પડ્યું છે કે નહીં ખાવા પીવાનું?
હવે અંદર જવું તાર ખબર પડે. ડોશી કંઈક બનાવીને તો જાય, પણ શું બનાવીને જઈ ખબર નહીં.
હા જોતા જોતા યાર જોતા.
હા, તો લાવો લાવો.
હા તો જોતા હું હેડો.
મારા હારે મારે આ ડૂસી આવું શું બનાવ્યું આતડા જેવું? મારા હારે ડૂસીને બનાવતા આવડે? શું કરવાનું કો? આ શીખે શું બનાવ્યું હાવ?
अभी मजा आएगा ना भिड़ो। बेली की नागिन निकाल।
આ કંઈક બનાવી છે આમને મારા બેટાનું નાખું માનતું હે હાથ હા પોકા હે નહીં પોકા એમ. હવે એટલે આમને તો ખાવા તો નહીં ગયું, મારે કંઈક આઈડિયા કરવો પડશે તે. હા, એટલે મેગી ખાવા ખાવા તો નહીં દીવી રે, આમને શાંતિ રાખતો ખાલી. એટલે આજે વરસાદ મારો હારો પણ ભૂકા કાઢેલો હે.
કાકાજી તો હું આ રોડે હેડ્યો આવ્યો ને કે કૂતરું કરડી ગયું મને તો.
હા અલ્પેશજી, હા આપણે બે આવતા હતા ને તમે ઓલા આમ નેરીએ ગયા તારે?
અહીં નેરીએ જ કૂતરું કરડી બટકું ભરી ગયું.
હા, તે દાટું બાટું બેહારી નહીં ને બહુ ચાલ
દાઢું શું બિહારે, મને તો ગલગલિયા થવા માંડ્યા હતા,
ગલગલિયા. આ તો કઈ ખબર ના પડતી છે એમ ચીજ ગલગલિયા.
પણ દાંત જ નતા, કૂતરું બહુ હતું,
અલા અલ્પેશજી, આવું કૂતરું ના આવે બોલો,
પણ વિદેશી કૂતરું આવી ગયું હતું હું ઓલી ઝાડીમાં.
એવું હતું. એટલે તમે જબરી કરી.
અને હેડો ઘર ભેગા થવા ને વરસાદ પડ્યો હોય
હવે વરસાદ પડી ગયો હે ને ભૂખે જબર લાગે.
જબર લાગી હે.
હે પાલટે
બોલો આગાજી બોલો.
આ તો ઉપડ્યા.
હા હવે બકરી મોઢા તને ખબર નહીં
બકરી ચાહી નહીં
હા
ખેતરથી ને હવે ઘરે ભૂખ લાગી ને તો ખાવા જતા તમે.
ખાવું નહીં હેડો, બે બે ખાવું હોય તમારે.
ખાવું જ છે ને, અમારે ખાવું જ પડે ને, ભૂખ લાગી હે.
હેડો લાડવા ને એવું બનાવ્યું છે.
બનાવ્યું
હા તો કે ને નકે
ઓય ઓય હેડો.
ખોટું ના હોય,
એક ધોલે દાંત પણ નહીં
હા હા હા, સાચું સાચું તમને સાચું.
સાચું?
ગરમા ગરમ ગોટા જલેબી.
હાલ પછી મજા આવી જાય, જાઓ.
એડાઈ ગયો.
હેડો હેડો અહીં બની હેડો.
હેડો. ખોટું નહીં બોલતા ને હકાજી.
ના ના ખોટું નહીં ખોટું.
એની માને હાહુ કરવાનું ને આ ડૂસી આજને આજ આવીને આવું શું બનાવી જી છે? એટલે અજીતજી આ જુઓ ને, આ શીખે શું બનાવ્યું ડૂસી આવું?
એટલે આ તો મેગી હે.
અલા આ તો મેગી છે.
મેગી છે એમ?
ઓવે હેડો.
આજને આજ આવીને શિખર આવું શું બનાવી જી છે?
એટલે આ તારી દારૂડી આયા તો.
એ
એ ખાવાનું હે.
એ વિક્રમજી
હે
એટલે થોડું ખાવા દો ને.
કરો ને ઘડીક આ
શું અલા હંતારે હે હોઠા?
શું બનાવ્યું હે?
શું
અરે વિક્રમ લાવો ખાવું હે અમારે ખાવું,
પણ તમારા કામનું નથી આ.
ખાવાનું હે બધે.
અને તમને કીધું કોને આગળ?
મેં કીધું, મેં ત્યાં મને ખાવાનું નતું દીધું ને એટલે
બકરી મોઢો જો, બકરી મોઢો.
ત્યાં તો ત્યાં બધું ખબર છે ને બધું એમ કે ચાય ના પાવ ખાવા ના આલું.
કાકાજી લાવો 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 લાવો
તે તને ખાવા ના આલે એટલે આવું કરવાનું?
હે
લાવો, અહીં બેસી જાય હેડો.
અલા તમારે એમ ખાવાનું હોય, આ તો
અલા લાવો ને આ
એ અમારે ખાવાનું, અમારે ખાવાનું છે.
અમારે ખાવાનું હોય.
પણ ખાવા તો દો.
બકરી મોઢો તેમાં લઈને આવ્યો દારૂડિયા નાય. તારે ખાવું તો એકલા ને હેડવા આપું તું ને.
આ
ખાઓ.
ખાઓ મારા ખાઓ.
આ તારા વાના બધા, તારા વાના, તારા તારા વાના બકરી મોઢા.
આ શું આતીડે છું હે?
આ શું કર્યું? હા,
એ ધક્કા નહીં મારવાના.
ઉપર આ એને પાહો હજુ તો મને મારે, મને
નહીં ખાવું લે તાર.
ખાવા કોઈને ખાવા દીધું નહીં, ખાધું નહીં.
આપણે આને જતા રહે હેડો.
હું મારું કહું.
હેડો, આપણે રહેવું જ નહીં હે કે હેડો.
આ બકરી મોઢો આના સાંકળા શીખે જા સીધે પડ્યા આજ.
હેડો હેડો આમ.
તારો સાંકળો ભાગે તારો.